હું આવ્યો છું.
બસ જેની જે આશા પૂરી થાય ને છેલ્લા એથી જ થાય છે.
ખરું માડી.
બરાબર ને?
હાચું માં.
જેની આશા જે છે ને બહુ રાખીને આવે છે ને, એટલે છેલ્લે પછી મારા આશા પૂરા થવું પડે છે.
ખમા માં. ખરું માડી.
આશાપુરા એટલે કચ્છની ધણીઓની છું.
હા માં.
બરાબર ને?
હા માં.
જીવનમાં કોઈની નિરાશા નહીં થતી, આશા જ થાય છે, એ આશાપુરા છું.
આપણે ગઢડા તાલુકાનું, જિલ્લો ભાવનગર, તાલુકો ગઢડા.
માઇક થોડુંક નજીક રાખો ને દાદા.
નજીક.
બસ.
માતાજી, હું 7-8 વર્ષના ધંધામાં રગડાવ છું. બે વાર મેં તાવડી બનાવવાનું મશીન મૂક્યું, એક વાર ખોટ ખાઈને વેચી નાખ્યું, એક વાર હજી પડ્યું છે કે મારે એક રૂપિયાની આવક નથી. અત્યારે મારું ભરણ પોષણ બે માણા બે છોકરા અમારા બાપા પૂરું કરે છે. 38 વર્ષની ઉંમર છે, મારે એને હાંસવાનો એને બદલે એ મને હાંસવે છે. આવી તકલીફ છે મારે. એમાં છેલ્લા 2017માંથી મારી બેઠી છે ને કે આજની તારીખમાં હું એના પૈસા લઈને વાપરું છું.
કેમ આવું થયું?
તો મને કાંઈ ખબર નથી. હું વાસણની ફેરી કરતો હતો, મારી રિક્ષા છે ઘરની. પછી મને એમ થયું કે તાવડીનું મશીન મૂકું, છોકરા નાના છે ને તો એને ભણાવવા તો આપણે આગળ વધારીએ છીએ. એવી રીતનું મેં બધું કર્યું ને તો હું મને લેણામાં પડી ગયો. માલ બધો સક્સેસ તૂટી જતો,
અને અવાજ ના કરશો, મેટર ચાલે છે. અવાજ ના કરશો સાઈડમાં.
જેટલો માલ બનાવો ને એટલો માલ તૂટી જાય મારી. પછી પાછું મશીન વેચી નાખ્યું ખોટ ખાઈને, બીજું મેં પાછું માથે કરીને લીધા, તો એમાં એનો એ જ પ્રશ્ન આવે. પછી હું હરેરી ગયો, મેં હવે આ મૂકી ગયો, હવે આ કાંઈ કામનું નથી. પછી મેં તમારો વીડિયો પમદી પહેલેથી જોયો ને, એટલે મેં તરત જ નથી ગાંઠ મારી, હવે અહીં જવું છે, જે થયું એ થાય. આ છેલ્લું ને પેલું મારું આ પગથિયું છે, હું આવ્યો છું.
બસ જેની જે આશા પૂરી થાય ને છેલ્લા એથી જ થાય છે.
ખરું માડી.
બરાબર ને?
હાચું માં.
જેની આશા જે છે ને બહુ રાખીને આવે છે ને, એટલે છેલ્લે પછી મારા આશા પૂરા થવું પડે છે.
ખમા માં. ખરું માડી.
આશાપુરા એટલે કચ્છની ધણીઓની છું.
હા માં.
બરાબર ને?
હા માં.
જીવનમાં કોઈની નિરાશા નહીં થતી, આશા જ થાય છે, એ આશાપુરા છું.
એમાં મને રસ્તો બતાવ્યો છે મારે ચાલુ
છે રસ્તો, સિમ્પલ રસ્તો છે. કોકનું બુડવાનું આવે ને તને બુડવાનું જ ચાલે, પછી ઊંચવાનું ચાલે ના આવે. પછી જાણે તરવાનું આવે ને તને સાડીમાં તરવાનું ચાલુ થઈ જાય.
બુડવામાં જ સૌ
બરાબર ને? એક આમ રાગે ધક્કો મારવાની જરૂર પડે તાર ચાલુ થઈ જાય પાછું.
ખરું માડી.
જૂની ગાડી હોય ને ખબર, ધક્કા ગાડી, થોડોક ટાઈમ પછી ધક્કો મારવો પડે ને થોડું બેટરી લો હોય ના હોય, પણ થોડુંક એનો ખર્ચો પાણી વ્યવસ્થિત કરો ને એટલે ચાલ્યા કરે. અને એમાં એમાં પછી નવી લઈ લેવાની, એને એક ચલાવીને શું કરવાનું?
ખરું માં. હાચું માં.
પણ માતાજી, હું કોઈ પણ વસ્તુ કાર્ય કરું તો મને એમાં સફળતા નથી મળતી. 5,000 રૂપિયા રોકાણ લાવીને કરું ને તો 5,000નું પેમેન્ટ પૂરું ન થાય, એમાં ઘટ આવે.
ના મળે, એનું કારણ ના મળે, ના મળે, ના મળે.
મળવાની વાત તો એક જ રહી.
હવે આનું કારણ શું છે? તો આ પૂર્વજ આપણા પિતૃઓ આપણાથી નારાજ હોય તો આપણને જીવનમાં ક્યારે ઉપર ના આવવા દે.
હા.
આપણા પૂર્વજ પિતરો હોય ને આપણને તરવા ના દે, ક્યારે જીવનમાં આગળ ના આવવા દે.
ખરો મારી.
હર કોઈના ધંધામાં આગળ ને આગળ જ રહે, આપણને નુકસાની આવે. હા, આપણા પૂર્વજ જો સુધી રાજી ના થાય તો કશું ના થાય.
ખરો મારી.
પૂર્વજ તો પૂર્વજ, પણ એ જગ્યાની એક જી માતા છે એ માતા રાજી થવી જોઈએ.
હા,
ખરો મારી.
એ જગ્યાની એક દેવ છે, એક માતા છે, જે તળિયાની દેવ છે એને કે માતા કહેવાય એ જગ્યાની.
હું ત્યાં રહું છું ને, પણ અત્યારે હું જો કે આમ તો અમે એક જ અમારે બે રૂમ છે, બાજુમાં મારા દાદાને એને એક મકાન ખાલી પડ્યું છે ને છેલ્લે બીપીએલનું, એમાં હું રહું છું.
હા, હું તો એ જગ્યા નહીં, હું તો તમારું જૂનું જે ઘર હતું ને, જૂનું મકાન,
અત્યારે મારા બાપુજી રે એ જ મકાન
હા, ડેલા વાળું જૂનું મકાન કયો છે? ડેલો કયો? ડેલા વાળું કયો છે?
ડેલો તમે રે ઈ જ છે.
એ ડેલો ને તો
ખરો ખરો મારી.
વતનનો ડેલો છે.
હે ને, છે ને ડેલો?
હા હા,
એ ડેલા વાળી જગ્યા હું તો વાત કરું છું માતા, બરાબર?
ખમા માં ખમા.
બાપુ બાપુ, હા
હા માં.
એ ડેલા વાળી બીજી કોઈ નહીં, જોગણી ફરે છે,
હા
હા માં.
સફેદ કપડા વાળી મારા જેવી જોગણી,
ખમા ખમા મારી.
હા.
બરાબર?
કાંઈ ન હોય ને તો કાલે સવારે અમારે એક મોટ ભાઈ એટલું ખાલી કીધું તું માનતા પૂરી કરીએ. મારા ભાઈને એક બીજો મારો ભાઈ છે, તો મેં કીધું ભાઈ એ આવશે તે કરી આવશે, હું ખોટી માથાકૂટ કરું. ત્યાં તોફાન થવા ચાલુ થઈ ગયું. હું આ ઘરે આ ઘરે આવું.
હા, તો એ જોગણીનું જ કોમ છે, એ જોગણીનું કોમ છે.
ખરો મારી.
અને માનતા તે બીજી કોઈ નહીં ગોડા, પાવાગઢની માનતા છે.
પાવાગઢની તો મને નથી ખબર, તમે ભાઈ રહ્યા ને
બાકી છે, બાકી છે પાવાગઢની માનતા.
મારી માનતા
તારી નહીં, તારા ઘરની માનતા બાકી છે, તારા પરિવારની માનતા બાકી છે.
આ તો એમ કોકની હશે, આ તો એ હશે કોકની, તો મને નથી ખબર.
પૂછજે, પૂછજે ઘેર જઈને કે મહાકાળીની માનતા બાકી છે? કોઈ ધજા ચડાવવાની છે, ચૂંદડી ચડાવવાની છે, માતાજીને હાર પેડા કઈ માનતા રાખી હતી?
તો હું પૂછું તો ખબર પડે.
ખરો મારી.
તો ઘરે જઈને પૂછું ખબર પડે.
કોઈ ખોટ આવી હતી ઘેર, નુકસાની આવી હતી ધંધામાં, પછી માનતા રાખી હતી? પાવાગઢ આયા હતા બધા પ્રવાસમાં આવો છો ને બધા ભરે ભરે, કેવા આવો છો પ્રવાસમાં?
હું તો જાય તો બધા ટૂર થાય છે, પણ હું તો ક્યાંય ગયો નથી પાવાગઢ ને
પ્રવાસ દરમિયાન પાવાગઢ આવો તો મારી તો માં મારું કંઈક જોજે કે મારા ઘરમાં સમાધાન થઈ જાય, માતાનું ભૂલી જાઓ. એટલે માતા થોડીક વચ્ચે ઊભી થઈ જાય, મારું કર ને પછી આગળ જા.
તો એ મોટ ભાઈ છે, એને પૂછવું પડશે મારે.
ખરો મારી.
હા,
હા, મેં નથી કરી પાવાગઢની માનતા. જો કદાચ કરી હોય તો માઇન્ડ મારું અત્યારે ગાંડા જેવું થઈ ગયું, મને ખબર નથી.
ખરો મારી.
એ તો જોવાનું એ જ હોય ને.
મને જરા યાદ હતું બરાબર. હવે છે એવું જ કહું, અત્યારે કોમામાં હું જીવું છું.
એટલે તને નવાઈ લાગે છે?
નહીં
નવાઈ લાગે છે? સેવક બતાવી દો ઓડે પુરાવો, અમને
ખમા માં.
તો માં મને ખબર ન હોય તો કયો એમ તમ તો હું એ કહું છું.
પુરાવો આલ દો એને. એવો જે ઓબાડા ચડ્યો છે મગજથી પુરાવો આલ દઉં, કહેતા હોય તો આલ દો. બોલો, હું સમાધાન લઈને જ બેઠી છું, એ જ માનતાનું સમાધાન લઈને બેઠી છું.
બતાવો ને તો. હું એ હાટું આવ્યો છું, એ હાટું જ આવ્યો છું માતાજી.
અને એવો જો અટકાય છે ધંધા બધા રોજગારી, એ જ સમાધાન હું લઈને બેઠી છું માતા, બરાબર ને?
તો માતાજી એની જેવું એકય ન હોય.
ખાલી આમ એક હાથ હાલે ને એક હાથે પાછો હાલ, એવો મને હાથ હાલ અને હાથે ના હાલું ધંધો એનો. બોલ.
મને યાદ નથી, તમે મને યાદ નથી યાદ આવતું. મેં જો ખુદ કરી હોય તો મને ખબર નથી. આ તો મેં બે વાત તમને કહી દીધી. ભલે તમને એમ થાય કે વાત છુપાવે છે, વાત છુપાવવાનો કોઈ પ્રશ્ન છે નહીં. કદાચ મેં કરી હોય તો મને ખબર નથી. જો મોટભાઈ કરી હોય અને ઘરનો ડખો હાલતો બે માણાનો, એ તો છૂટું થઈ ગયું 2012માં, પણ એ મને નથી ખબર એને કરી હોય તો એમ.
મારી દેશ દુનિયા કશું બાકી નથી મૂક્યું, બધી ગાદીઓ ફરીને આવેલા છે.
છેલ્લો મારા જોડે ચાન્સ છે, હું તો લઈને બેઠી છું.
એ તો મેં કીધું નહીં, મેં કે બાકી નથી મૂક્યું એમ.
હું છે મારા જોડે છે, ખોરી છું મેં. તમારો ખાસ મેઇન પ્રશ્ન મારા હાથમાં આવ્યો છે. આવો બહાર કાઢું કે રહેવા દો એમ થાય છે મને.
ના ના, મારી જે છે એ તમે જાહેર કરી દો તો મને દસ હોય.
હા તો ચમચમ કહું એમ થાય છે. એક બાજુ દેવ ના પાડે, એક બાજુ આ બાજુ મને મારે.
ખમા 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 મારી.
એનો પ્રશ્ન મારથી કઈ થાય એમ છે નહીં.
તમે કશું કહેશો ના, બસ રેવા દો એમ કે છે મને તો. પણ મને ઈચ્છા થાય છે કે તું પગલો ફલંગ ભરીને આવ્યો એનું રૂલ તને ચૂકવી દઉં.
ખરો માં,
અહીં આવ્યો છું તો ગમે ત્યાંથી દૂરથી આવ્યો અને એનું ઋણ તને ચૂકવી આલો.
હું અત્યારે અહીંયા આવ્યો છું તો મારા બાપાના ગાડી ભાડે, મારા બાપાની ગાડી ભાડે આવ્યો છું.
ખરો મારી.
તે વાત માવા એના પૈસા ખાવ તો આ કેટલું માણસો સાંભળે છે બધા, ચોખ્ખી જ વાત કરું છું.
હા એવું છે ડખા છે. જો તમે એવું કહો છો કે મા કાળી માતાજીને ભૂલી ગયા માનતા, હા માનતા રહી ગઈ છે તમારાથી, મને ખબર છે, બરાબર ને?
હા માં,
અને એ માનતા ભલે તમે ના જાઓ તો હું પૈસા તમને નહીં ખર્ચાવું, જાઓ, બરાબર ને?
હા, આપણે
હા
આજે દુખી છો એમાંથી તમને તારવાના મારી ફરજ છે, બરાબર?
ખરો ખરો માં,
કશું નહીં, એક કામ કરો ને ગોડા, બીજી વાત છોડ દે, ખાલી મને એક શ્રીફળને ચુંદડી મને હાથવા થાલ દે, જા મને હાથવા થાલ દે શ્રીફળને ચુંદડી, હમણાં હમણાં જ હાથવા થાલ દે.
અત્યારે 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 જ લઈ લઉં.
કદાચ મારા ઘર પરિવારમાં ભૂલી ગયા ને માનતા રાખી હોય તો કદાચ લે હું હાલ દઉં છું, માં માફ કરજે, બરાબર?
એમાં તો હું લેતો આવું. હાલો.
બીજું તને કહું, એ જગ્યાએ તને કહું ચુડવેલ માતા, બીજું કોઈ નહીં, નોની બાળ જે બાળ સિકોતર છે ને, એ બાળ સિકોતર ચુડવેલ થઈને ફરે છે.
એ તો હું કે તમે અત્યારે નથી.
તમારા ઘરની બાર સિકોતર બાર ચુડવેલ માતા કઈ?
હા હા, એ તો મને ક્યાં ખબર.
આ તો ઘરમાં કોઈક નાની અમથી દીકરી ઓફ થઈ ગઈ હોય એવું ઘરમાં,
અમારી દીકરી તો હા
આ
કુટુંબમાં
હશે, હા, અમારી બેન પાસે.
તારું ઘર, આ તારું ઘર ને બીજું ઘર ને ત્રીજા નંબરની પર, ત્રીજા નંબર વાળી
હા, એ મારા ભાઈ એક મોટી બેન હતી, એ પાછી થઈ ગઈ.
થઈ ગઈ ને?
ખમા મારી.
બેલડાના હતા બે બેન, ભાઈ છે અને બેન વહી ગઈ છે.
બસ એ એક બેન ત્રણ ત્રીજા ઘરની વાત છે,
હા હા,
ખરો મારી.
ત્રીજા ડેરાની વાત છે.
ખમા ખમા માં,
એનો તમ તાર મને એનો રસ્તો કહેજો નિરાકરણ કરો.
આ ચુડવેલ માતા છે ને તમને બધાને હેરાન કરે છે, બધાને દુખી કરે છે.
બધા હવે 5 ઘર થયું, પણ હું અત્યારે બેઠો છું મારી પૂરતો જ છે, કેમ કે કોઈ હરખા હાલતા નથી.
એક વાત કહું તો 5 ગણો નું 6 ગણો છું, જા 6 ઘર થાય છે.
હા હા, 6 ઘર.
ખમા ખમા.
એક બાકી એક બાકી છે,
ધન છે મારી. હા માં,
હા, 6 6.
ક્યો મિલ એક બાકી છે. તું
મારા બાપાને એના બાપાની 3 ભાઈઓ, પછી એકને એક દીકરો અને બેને બબે બબે, એટલે 5 થયા. આમ અત્યારે ઝાઝા ઘર થાય, પણ એ કોઈ હરખા હાલતા નથી. અને કોનું
તમારું એક ઘર કે હજુ, તમારું એક ઘર હજુ પાંચમાંથી છઠ્ઠું ઘર કઈ ગયું?
અમે ઘણા ગયા મારા બાપાની હારે, એમ મારા ભાઈઓ નથી ગયા.
ના, 6 6 6 6, એક ઘર હજુ, એક ઘર
યાર મને નથી યાદ આવતું.
ખમા મારી.
તમારા દાદા હોય કે નહીં?
હા.
તમારા દાદાના દાદા હોય કે નહીં?
હા હા.
બરાબર છે. એમના વસ્તાર હોય કે ના હોય?
હા, તો એનો મારા દાદાના વસ્તાર એ તમે આગળની પેઢીનું કહો છો, એ મને નહીં ખબર હોય.
એ તો જોવાનું જ હોય ને તારા. એનું તો અકલાઈને બેઠા હોય ને તમે, બરાબર ને?
ખરો માં.
એનું અકલાઈને બેઠા હોય તો કદાચ તમારી કુળદેવી બ્રહ્માણી માતા ના થાય?
થાય ને.
તમે કઈ લઈને બેઠા છો?
ચામુંડા.
ચામુંડાની. એ જ ભૂલ પડી છે તા.
ખરો ખરો મારી.
તમે પ્રજાપતિ છો?
પ્રજાપતિ, હા.
તમારી કુળદેવી બ્રહ્માણી છે. આથી લખી દેજો, આમાં પેનમાં લખી દો ફટાફટ.
બ્રહ્મણ. એ વાત તમારી 100% સાચી, પણ કોઈ માનતું નથી.
માનવાનું જરૂર નહીં. હું કહું લખી દે ને.
હા.
માં, તું મારી કુળદેવી બ્રહ્મણી લાગો છો. માં કહે હવે તો મારી પર મહેર કર, મારા પર કૃપા કર. લાય હેડ, હવે આજથી તું છૂટો, તારા ધંધામાં જા, ચાર ચાંદ લાગી જાય.
ખરો મારી.
બરાબર? અને પાછો જોજો, હા, ધંધો ચાલુ થાય તો આવજે ને કે પાછું ખોરતી ફરતી તો આવે એ ગામમાં.
ખમા. ખરો મારી.
મારો નિયમ છે, હું આલો છું, ના નહીં, મેં બધાને આલ્યું છે કંઈક ના કંઈક.
વીડિયો જ જોયો છે, હું પહેલી વાર જ આવ્યો છું. મેં ખાલી વીડિયો જોઈને જ હું આવ્યો છું. હું આ દેશમાં આવ્યો નહીં ત્યારે આ ગોરદાદાને મારા હારે લાવવો પડે.
અરે આ શ્રીફળ આલ્યું છે ને તે મને
ખરો ખરો.
હા હા
શ્રીફળ સુંદરી અગરબત્તી આલી ને, જો આમાં તારું પેલું કલ્યાણ થાય છે.
હા.
અને એ પાછું તને કહું નહીં, આ પાછલા 15
ખરો માં.
પર જતો રહે.
દાનમાં તારી પરિસ્થિતિનો સુધારો.
ખરો માં.
પછી પેલો બાળ શીખોતરનું કયો, એનું શું કરવાનું મારે?
માવો
બાળ શીખોતરનું તમે બતાવ્યું.
બાળ શીખો તો અચ્છા, માવા ખાવ છો એનું શું કરવાનું તારે?
હા. માવા તો કે નાનો હતો તે નો ખાવ છું મારા બાપા હારે. હવે એમ તો ના ના, વાત સાચી છે.
તારે પૈસા નહીં બચાવવાના? વડા કેમ આટલું બધું કરો છો? હવે માવા ખાવાની મજબૂરી, તારે તો ભીખ માજી માજીને ખાવું પડે છે, તો શું કામ કરો છો આવું?
ના ના, સાચી વાત છે, પણ ઓછા કરીશ કંઈક બીજું હું ઓછા કરી.
પણ શું કામ કરો છો? કોકની જોડે માગ લઈને કેમ કરો છો તમે? આવા કેમ માગવા વાળા કેમ થઈ ગયા તમે? હાલવા વાળા બનો ને, આમ કેમ કરો છો?
ખરો ખરો માં.
આવા બનો ને કે લો લઈ જાઓ.
મારા બાપા પાસે માગું, બીજા નથી માગતો કઈ.
આ આવા થઈ ગયા છો હવે.
હા માં.
થોડું તમારી જાતને બનો, તમારી જાતને થોડી તૈયાર કરો કે મારે શું કરવું, મારે કઈ મહેનત કરવી, કયો ધંધો કરીશ તો મારા ઘરમાં કંઈક પૈસા આવશે, આવું તો વિચારો.
હા માં.
તમે વિચારો ને.
સાચી વાત છે, પણ તો માં કાંઈ કામ જ નથી કરતું.
પેલું માગવાનું ચાલુ થઈ, અરે એ તો થઈ ગયું હમણાં. આ લે, તું તો બહુ માથું ચડાવો છો. અલે અલે લે લે, હમણાં હમણાં મોઢામાં ઘાલ દે, લે બસ, આ તારું મગજનું બધું સમતોલન થાય.
વાંચે મારી.
તાને વળી લે, ખાઈ જા ખાઈ જા. તો પછી વાત કરે છે આગળ.
ખમા ખમા.
અરે હું શું કરું કે એ ચુડવેલ માતાને પ્રાર્થના કરજે રોજ બને તો નિવેદ ચવાણું, પાણીનો ઢોર, આ બાજુ કંઈક ના કંઈક ખવડાવજે. બીજું તો શું કહું, પણ ચોખાનું નિવેદ પેલા એમાં બનાવજે તેલમાં, અને બહાર નળિયામાં બેહીને રોજ આલજે, અને આ બાજુ કુળદેવી વધારી લઈ લેજે. ચાલ, કઈ બ્રહ્માણી માતા, ચામુંડ માતા એનો, બરાબર ને?
રોજ દેવાના નિવેદ એમ ને બ્રહ્મણ માતા
ખમા મારી.
અને નિવેદ રોજ આપવાના કે એનો અમુક સમય હોય?
એટલે તાર જે કોઈ વિધિ,
એ બધું જે કઈ લાવતો હતો ને ન થાય એટલે પછી પાણી પધરાઈ દેવાનું.
હા તો બરાબર છે, એટલે ખાલી રે જગ્યા, એ બરાબર છે, બરાબર ને?
ખરો ખરો મારી. રામ છે રામ.
રામ રામ.